ચાલ સખી દૂર દૂર ફરવાને જઈએ, સમયને સ્થાનના સીમાડાને ઓળંગી અતીતમાં આંટો દઈએ, ચાલ સખી દૂર દૂર ફરવાને જઈએ. શક્ય છે ખરું સમયને જગ્યાને વટાવી ભૂતકાળમાં ભ્રમણ કરવાનું? મ્યુઝિયમમાં જઈએ તો શક્ય છે. અને આ મ્યુઝિયમના મહત્વને સમજાવવા માટે દર વર્ષે 18મી મેને આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો ચાલો લટાર મારીએ મ્યુઝિયમમાં.
એકચ્યુઅલી મ્યુઝિયમ આપણા ભારતીય એક એનો ઉપચાર નથી. આપણે તો મંદિરોમાં જ બધા ભેગા થતા હતા અને મંદિરોમાંથી જ આપણે શીખતા હતા. આપણું બધું આર્ટ પણ મંદિરોમાં જ હોતું હતું. આજે મ્યુઝિયમ જે છે તે એકચ્યુઅલી અંગ્રેજ લોકોનું કે ઇંગ્લિશ લોકોનું પ્રક્રિયા શરૂ થઈ છે. એ લોકો એકચ્યુઅલી જ્યારે બધા કોલોનાઇઝેશન કરતા હતા તો જુદી જુદી જગ્યાઓ જતા હતા, આફ્રિકા, ઇન્ડિયા, ઓસ્ટ્રેલિયા, તો ત્યાંથી જાત જાતની વસ્તુઓ ભેગી કરીને લાવતા હતા અને પછી બધા મૂકીને પછી ક્યુરિયોસિટી કેબિનેટ કરીને કહેતા હતા અને બધા જોવા આવતા હતા કે જો અમે કેવી બધી વસ્તુઓ લાવ્યા. અને ત્યાંથી એવું શરૂ થયું. પણ એ વખતે ખાલી ખાસ લોકો આવી શકતા, એટલે બધા પબ્લિક માટે નહીં હતું. એના પછી આ તો ઘણા વર્ષોની વાત છે, એટલીસ્ટ 150-200 વર્ષની વાત છે. ધીરે ધીરે જ્યારે બ્રિટિશ લોકો ઇન્ડિયામાં આવ્યા ત્યારે મ્યુઝિયમ થયા અને હજુ હવે તો ઘણા બધા આપણા નેશનલ મ્યુઝિયમ્સ છે. હવે એવું થઈ ગયું છે કે મ્યુઝિયમ એક આઈડેન્ટિટી થઈ ગઈ છે, આપણી જે પરિચય જે છે, સ્પેશિયલી આપણા જે નેશનલ મ્યુઝિયમ છે આપણા દેશનો પરિચય છે કે આપણું વારસો કેવો છે, આપણું આખું હેરિટેજ આપણું શું છે, what does India mean, એવું જોવું હોય કે what is India, તો આપણે નેશનલ મ્યુઝિયમમાં જઈએ તો આપણને બધી ખબર પડે છે.
અનેક રસપ્રદ કલાકૃતિઓ કે ભૂતકાળમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓનો જ્યાં સંગ્રહ કરવામાં આવે છે તે સ્થાન એટલે સંગ્રહાલય. બરોડાના રાજવી પરિવારે પોતાની પ્રજાને શિક્ષિત કરવાના ઉદ્દેશ્યથી વિદેશની જુદી જુદી વસ્તુઓ ભેગી કરી મ્યુઝિયમ શરૂ કર્યું હતું.
તો મમ્મી ઇજિપ્તમાંથી કલેક્ટ કરેલી છે. ઇન્ડિયામાં ચાર જ પ્રકારની મમ્મી છે, એમાંથી સારામાં સારી કન્ડિશન અમારી બરોડા મ્યુઝિયમમાં છે. બીજું અહીંયા જાપાનીઝ, નેપાલીઝ, ઇજિપ્શિયન મમ્મી, પછી તમે જોઈ શકો નેપાલીઝ એન્ડ ટિબેટિયનની કલ્ચર તમને જોવા મળશે. અમારા મ્યુઝિયમમાં પેન્ટિંગ્સ છે, યુરોપિયન પેન્ટિંગ્સ, કેનવાસ પેન્ટિંગ જે કહે છે એ 210 પેન્ટિંગ્સ છે, જે એશિયામાં બેસ્ટ ગેલેરી તમને જોવા મળશે. બીજું અમારે નેચરલ હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટ પણ છે. નેચરલ હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં તમે જોઈ શકશો કે પક્ષીઓની ચાંચ, એના ફીટ, એટલે એના જે પગ એ કઈ રીતના હોઈ શકે એ પણ એજ્યુકેશનના લીધે તમે જોઈ શકશો એનું એજ્યુકેશનમાં આવરી લેવામાં આવ્યું છે. બીજું, અમારા મ્યુઝિયમમાં બ્લુ વેલનું હાડપિંજર જે 1944માં ડબકા કરીને ગામ છે તેમાંથી મળી આવેલી છે. બીજું બધું તો છે જ, અકોટા બ્રોન્ઝીસ છે, બરોડાનું જે એનો ઇતિહાસ પણ છે, એનું પણ તમને નમૂના જોવા મળી શકશે.
મ્યુઝીયમ એ કલ્ચર પ્રિઝર્વ કરતી સંસ્થા છે. ભૂતકાળમાં વિશાળ કેમ્પસ કે બિલ્ડિંગમાં જ જોવા મળતા મ્યુઝીયમ હવે લોકો પોતાના ઘરોમાં પણ શરૂ કરતા થયા છે, જેથી મ્યુઝીયમ પોતે એક કલ્ચરમાં ફેરવાઈ રહ્યું છે.
વડોદરામાં મેં લગભગ 2015માં નક્કી કરેલું કે આપણે અહીંયા હાઉસ મ્યુઝિયમ બનાવીશું વડોદરામાં, અને આજે 23 હાઉસ મ્યુઝિયમ અલગ અલગ જગ્યાએ વડોદરાના બધી જ જગ્યાએ થઈ રહ્યા છે. અને વડોદરા પીપલ હેરિટેજ ફેસ્ટિવલ આપણે 18 નવેમ્બરથી 24 નવેમ્બર આપણે ઉજવણી કરીએ છીએ વડોદરાના જન્મ દિવસ. એ દિવસ દરમિયાન એ બધા લોકો માટે ઓપન હોય છે, સાથે સાથે અમુક સમય માટે પણ એ ઓપન હોય છે. તો આ બનાવવાનો ઉદ્દેશ્ય હતો કે મ્યુઝિયમ મ્યુઝિયોલોજી કરવાથી તમે મોટા મ્યુઝિયમ તો બનાવી શકો છો, પણ સાથે સાથે નાના મ્યુઝિયમ બનાવીને લોકોમાં અવેરનેસ લાવી શકો.
અમદાવાદના એલડી મ્યુઝિયમ ખાતે મ્યુઝિયમના ઇન્ક્લુઝિવ એક્સપિરિયન્સ માટે એક નવતર પ્રયોગ શરૂ કરાયો છે, જેમાં પ્રજ્ઞાચક્ષુઓને સ્પર્શ વડે કલાકૃતિને માણવાની છૂટ આપવામાં આવે છે.
એમનો જે સ્પર્શ છે ને, બહુ જ સોફ્ટ હોય છે અને એ સ્પર્શથી જ એમની દુનિયાને જાણે છે. અને હવે અમે ખાસ એવા ઓબ્જેક્ટ્સ કાઢ્યા છે અમારા સ્ટોરમાંથી કે લોકો ટચ કરે, કેમ કે જો પથ્થરનું ફીલ જુદું છે, ગ્રેનાઇટનું ફીલ જુદું છે, ધાતુનું ફીલ જુદું છે. તો એ આપણને મ્યુઝિયમમાં બધી જ સેન્સ, આપણે જે આપણી જે પાંચ સેન્સીસ છે એ બધી જ આપણે જાગૃત કરવી જોઈએ, ખાલી જોવાથી નહીં થાય.
Good News Gujarat માટે બરોડાથી સંજય પાગે સાથે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.